નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 10ના ગુજરાતી વિષયની સ્વ અધ્યયન પોથીનો જે ભાગ 3 છે તેમાં પાઠ નંબર 7 હું એવો ગુજરાતીનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 10ના ગુજરાતી વિષયના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. પીડીએફ હવે તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે પાઠ નંબર 7 હું એવો ગુજરાતીનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. સર્વપ્રથમ અહીંયા વિભાગ બીની અંદર આપણને આપેલું છે યોગ્ય જોડકા જોડો. હું એવો ગુજરાતી સર્જક, એમાં જવાબ આવશે વિનોદ જોશી. જંતર, તો એમાં જવાબ આવશે બીજું વિજાણંદ. ત્રીજામાં આવશે હાંક, એમાં જવાબ આવશે સરદાર પટેલ. મિત્રો, ધોરણ 3થી 10ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. આજે નવી સ્વ અધ્યયન પોથી છે તેની પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટે અત્યારે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. એપ્લિકેશનની પીડીએફ વોટ્સઅપ પર અથવા તો પીડીએફ એપ્લિકેશન પર મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ત્યાર પછી છે વિભાગ બ. નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં ચોથું, હું એવો ગુજરાતીમાં ખાલી જગ્યા પર્વતનો ઉલ્લેખ થયો નથી, તો જવાબ આવશે ગિરનાર. પાંચમું, ખાલી જગ્યા નદી ગુજરાતની જીવાદોરી કહેવાય છે, તો જવાબ આવશે નર્મદા. છઠ્ઠું, આ કાવ્યમાં કવિએ નરસિંહ મહેતાને ખાલી જગ્યા માટે યાદ કર્યા છે, તો જવાબ આવશે પ્રભાતિયા. સાતમું, વિનોદ જોશીનું મૂળ વતન ખાલી જગ્યા છે, તો જવાબ આવશે બોટાદ. આઠમું, હું એવું ગુજરાતી કાવ્યનો સાહિત્ય પ્રકાર ખાલી જગ્યા છે, તો જવાબ આવશે ગીત. નવમું, કવિએ ગુજરાતી ભાષાને ખાલી જગ્યા કહી છે, તો જવાબ આવશે લચકાતી. દસમું, સૌથી જૂની ખાલી જગ્યા પર્વતમાળાનો કવિએ સંદર્ભ લીધો છે, તો જવાબ આવશે અરવલ્લી. ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. 11મો સવાલ, કવિને શાનું ગૌરવ છે? તો જવાબ આવશે કવિને ગુજરાતી હોવાનું ગૌરવ છે. 12મો સવાલ, ગુજરાતના પ્રાણોમાં શું ધબકે છે? તો ઉત્તર, ગુજરાતના પ્રાણોમાં રત્નાકર ધબકે છે. 13મું, કવિએ કાવ્યમાં કયા કયા મધ્યકાલીન સાહિત્યકારોને યાદ કર્યા છે? તો કવિએ કાવ્યમાં નરસિંહ મહેતા, મીરાબાઈ, વિજાનંદ જેવા મધ્યકાલીન સાહિત્યકારોને યાદ કર્યા છે. કવિએ આ કાવ્યમાં કયા કયા મહાન સ્વતંત્રતા સેનાનીઓને યાદ કર્યા છે? કવિએ આ કાવ્યમાં ગાંધીજી અને સરદાર પટેલ જેવા મહાન સ્વતંત્રતા સેનાનીઓને યાદ કર્યા છે. 15મો સવાલ, કવિએ ગાંધીજી અને સરદારની કઈ વિશેષતાઓને યાદ કરી છે? ઉત્તર, આ કાવ્યમાં કવિ ગાંધીજીનું મૌન અને સરદારની હાકલને યાદ કરી છે. કવિની છાતી શા માટે ગજગજ ફૂલે છે? તો ઉત્તર, પોતે જ ગુજરાતી છે એ જ ગૌરવની વાત હોવાથી કવિની છાતી ગજગજ ફૂલે છે.
17મું, કૃષ્ણ ભક્તિનું અમૃતપાન કરાવતી કઈ નગરીને યાદ કરી છે? તો ઉત્તર, કૃષ્ણ ભક્તિનું અમૃતપાન કરાવતી દ્વારકા નગરીને યાદ કરી છે. 18મો સવાલ, ઉત્તર ગુજરાતના પ્રખ્યાત કયા મંદિરનો ઉલ્લેખ કવિએ આ કાવ્યમાં કર્યો છે? તો ઉત્તર ગુજરાતના પ્રખ્યાત સૂર્ય મંદિરનો ઉલ્લેખ કવિએ આ કાવ્યમાં કર્યો છે. ગર્ભદીપ શબ્દ કવિએ શાના માટે પ્રયોજ્યો છે? તો ગર્ભદીપ શબ્દ કવિ નવરાત્રિના ગર્ભદીપ સમાન ગણે છે. ગર્ભદીપ શબ્દને કવિ નવરાત્રિના ગર્ભદીપ સમાન ગણે છે, જ્યાં નવરાત્રિમાં નવ નવ દિવસ સુધી માતાજીના ગરબા દ્વારા દેવીની આરાધના કરવામાં આવે છે. 20મો સવાલ, મારી માટીનો જાયો એટલે શું? મારી માટીનો જાયો એટલે ગુજરાતની ધરતીનો જાયો. 21મો સવાલ, ગુજરાત પર કોના આશીર્વાદ વરસ્યા કરે છે? આ કાવ્યને આધારે જણાવો. તો ગુજરાત પર ભારત માતાના આશીર્વાદ વરસ્યા કરે છે. 22મો સવાલ, ગુજરાતના પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિરાસતને ઉજાગર કરતા કોઈ ત્રણ સ્થાનના નામ જણાવો. તો નર્મદા અને મહી નદી, અરવલ્લીની પર્વતમાળાઓ, શત્રુંજય શિખર, સૂર્ય મંદિર, ગિરનાર, દ્વારિકા વગેરે ગુજરાતના પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિરાસતને ઉજાગર કરતા સ્થળો છે. ડ, નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. 23મો સવાલ, મારે શિર ગુજરાતના આશીર્વાદ એમ ન કહેતા નાયકે મારે શિર ભારત માતાની આશીષ એમ શા માટે કહ્યું છે? ઉત્તર, કવિ કહે છે કે હું ભારત માતાનો પુત્ર છું, ભલે જન્મે ગુજરાતી છું, પણ ઉમાશંકર જોશીએ કહ્યું છે એમ હું ગુર્જર ભારતવાસી છું. મારી નસોમાં ભારત માતાનું લોહી છે, મારા માથે મારી ભારત માતાનું શુભાશીષ છે. 24મો સવાલ, નર્મદા, મહીસાગર, અરવલ્લી અને રત્નાકરની કવિએ શી વિશેષતાઓ વર્ણવી છે? તો કવિ કહે છે કે નર્મદાના નીર મારા અંગે અંગમાં વહે છે, શ્વાસે શ્વાસે મહીસાગર રેલાય છે, મારો દેહ અરવલ્લીનો બનેલો છે તથા શ્વાસમાં રત્નાકર ધબકે છે. આ વિશેષતાઓ દર્શાવી છે. 25મો સવાલ, કવિની છાતી શા માટે ગજગજ ફૂલે છે? તો કવિની છાતી પોતે ગુજરાતી છે એ વાતથી ગજગજ ફૂલે છે. 26મો સવાલ, સત્યના આયુધની શી વિશેષતા છે? તો ઉત્તર, કવિએ ગાંધીજીના સત્યને આયુધ કહ્યું છે. વિશ્વમાં અનેક યુદ્ધો જાત જાતના આયુધોથી લડાયા છે અને ભવિષ્યમાં પણ લડશે, પરંતુ આ સત્યરૂપી આયુધની વિશેષતા એ છે કે ગાંધીજીએ એનાથી બ્રિટિશરોને ધ્રુજાવ્યા હતા અને ભારતને આ સત્યરૂપી આયુધને કારણે જ સ્વતંત્રતા મળી હતી. વિશ્વના ઇતિહાસમાં આ એક અનોખી ઘટના છે. 27મો સવાલ, ગુજરાતના પનોતા પુત્ર સરદાર વલ્લભભાઈની ભારતભરમાં હાંક હતી એમ શા પરથી કહી શકાય? તો ઉત્તર, ગુજરાતના પનોતા પુત્ર સરદાર વલ્લભભાઈની એક હાંકથી ભારતના ખેડૂતોએ બ્રિટિશરોના વિચિત્ર કાયદાનો વિરોધ કર્યો. આથી કહી શકાય કે સરદારની ભારતભરમાં હાંક હતી. 28મો સવાલ, કવિ ગુજરાતીને મહાજાતિ શા માટે કહે છે? ઉત્તર, ગુજરાતની પ્રજા સાહસિક પ્રજા છે, વિરલ છે, અનન્ય છે, દેશ વિદેશમાં એની ખ્યાતિ છે. કહેવાય છે કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત. આમ સમગ્ર વિશ્વમાં વિસ્તરતી જતી ગુજરાતીની બોલબાલાને લીધે કવિ ગુજરાતને મહાજાતિ કહે છે.
ઈ નીચે આપેલા પ્રશ્નોના 8-10 વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. 29મો સવાલ, શા શા કારણોથી તમને ગુજરાતી હોવાનું ગૌરવ છે? તો ઉત્તર, નીચેના કારણોથી અમને ગુજરાતી હોવાનું ગૌરવ છે. ગુજરાતની ભૂમિ પર નર્મદા નદીના તેમજ ચરોતરની મહીસાગરના પાણી છે. એનો દેહ અરવલ્લીનો છે. એના શ્વાસમાં રત્નાકરના ધબકાર સંભળાય છે. આ જ ભૂમિ પર નવરાત્રિનો ગર્ભદીપ ઝળહળે છે. આ જ ભૂમિ શત્રુંજય પર્વતના શિખરોથી શોભે છે. અહીં જ સૂર્ય મંદિરના નાદ સંભળાય છે. અહીં જ શ્વેત તેજનો ભ્રમર છે. આ ભૂમિ પર ગિરનાર પર્વત પર અનેક મહાપુરુષોના ગોખ આવેલા છે. અહીંની દ્વારકા નગરીમાં કૃષ્ણ પ્રેમ ભક્તિનો અમૃત રસ પાય છે. આ ભૂમિ પર દુહા છંદની રમઝટ બોલાય છે અને ભગવાધારી સંતો ધ્યાન કરે છે. મીરા કરતાલ લઈને શ્રી કૃષ્ણનું ભજન કરે છે. આ ભૂમિ પર જ અનેક આખ્યાનો રચાયા છે. આ ભૂમિ પર જ ગાંધી અને સરદાર જેવા મહાન પુરુષો જન્મ્યા છે. એમાં ગાંધીજી ધારણ કરેલ સત્યરૂપી શસ્ત્રની સમગ્ર વિશ્વમાં ધાક હતી. ગાંધીજીના મૌન અને સરદારની એક હાંકનો જબરો પ્રભાવ હતો. આ સંતોની અને શૂરવીરોની ભૂમિ છે, જેમને પોતાના સૌમ્ય સ્મિત અને તલવારથી તીક્ષ્ણ ધારથી ભૂમિની રક્ષા કરી છે. એ ભૂમિના પોતે સંતાન છે એવું કવિ ગૌરવ અનુભવે છે. ત્યાર પછી છે વ્યાકરણ વિભાગ સી, વ્યાકરણ વિભાગ. એમાં સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખવાનો છે. એમાં પહેલું છે જોડણી. તો જો શત્રુંજય, આશીષ, ગર્ભદીપ અને સૂર્ય મંદિરની સાચી જોડણીઓ આપણે દર્શાવેલી છે. ત્યાર પછી છે દિગંત. તો દિગંતની સાચી જોડણી આવશે દિક વત્તા અંત. રત્નાકરની સાચી જોડણી આવશે રત્ન વત્તા આકર. ત્યાર પછી છે નીચેના શબ્દોની સાચી સંધિ જોડો. આશીર પ્લસ વાદ એટલે કે આશીર્વાદ. ત્યાર પછી છે 32મું, નીચેના શબ્દોના સમાસ કૌંસમાંથી શોધીને ઓળખાવો. ગર્ભદીપ તો કર્મધારય સમાસ, રત્નાકર તો તત્પુરુષ સમાસ અને દુહા છંદ તો દ્વંદ્વ સમાસ. ત્યાર પછી ચોથું છે નર્મદા તો ઉપપદ સમાસ, નવરાત્રિ તો દ્વિગુ સમાસ, ભારત માતા તો તત્પુરુષ સમાસ અને સૂર્ય મંદિર તો તત્પુરુષ સમાસ. ત્યાર પછી છે 33મું, નીચે આપેલા શબ્દોના જોડણી ભેદ થતો અર્થભેદ સમજાવો. પિંડ તો શરીર, પીડ એટલે વેદના, અલી એટલે ભમરો અને અલી એટલે સખી, અસ્ત્ર એટલે ફેંકવાનું હથિયાર અને શસ્ત્ર એટલે હાથમાં રાખી મારવાનું હથિયાર, અગ એટલે અગ્નિ અને અંગ એટલે શરીર. 34મું, નીચેની પંક્તિઓમાં અલંકાર ઓળખાવો. અરવલ્લીનો પિંડ પ્રાણમાં ધબકે છે રત્નાકાર, તો અહીંયા આવશે સજીવારોપણ અલંકાર. સૂર્ય મંદિરે ગુંજરતો હું ધવલ તેજનો ભૃંગ, તો રૂપક અલંકાર. નીચે આપેલા શબ્દોમાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવો. ગુજરાતી તો પરપ્રત્યય અને ગિરનારી તો પરપ્રત્યય. 36મું, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો શોધીને લખો. રત્નાકર તો સમુદ્ર, સાવજ એટલે સિંહ, ધવલ એટલે શ્વેત, સૂર્ય એટલે રવિ, તલવાર એટલે ખડગ અને સૌમ્ય એટલે શાંત. 37મું, નીચે આપેલા વિકલ્પોમાંથી સંજ્ઞાનો સાચો પ્રકાર શોધીને લખો. નર્મદા તો વ્યક્તિવાચક, અરવલ્લી તો વ્યક્તિવાચક, નવરાત્રિ તો સમૂહવાચક, આશીષ તો ભાવવાચક, સંત તો જાતિવાચક.
વિજાણંદ તો વ્યક્તિવાચક સંજ્ઞા. નીચેના રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. ગજગજ છાતી ફૂલવી એટલે કે ખૂબ આનંદિત થવું, ગર્વ અનુભવવો. શબ્દ સમૂહ માટે એક શબ્દ. કાણાવાળા ગરબાના મધ્યમાં મૂકેલો દીવો તો કે ગર્ભદીપ. દિશાઓના છેડા તો દિગંત. રત્નોના ભંડાર રૂપ સાગર તો રત્નાકર. ત્યાર પછી છે 40મો પ્રશ્ન, વિરુદ્ધાર્થી શબ્દો. તેજનું વિરુદ્ધાર્થી થશે તેજહીન અથવા તો નિસ્તેજ. ધવલનું શ્યામ થશે, સુધાનું વિષ, આશીષનું અભિશાપ, સ્મિતનું રુદન, સત્યનું અસત્ય, સૌમ્યનું રૌદ્ર, ધ્યાનનું બેધ્યાન, પ્રભાતનું તળપદા શબ્દોના શિષ્ટરૂપ. પ્રભાતી તો પ્રભાતિયા, જંતર તો વાજિંત્ર, જાર્યો જાયો તો પુત્ર અથવા તો દીકરો અને દિગ તો દિશા. ત્યાર પછી છે 42મું, નીચેની પંક્તિઓમાંથી વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. હું સાવજની ત્રાડ, હું જ ગરવી ભાષા લચકાતી, તો સાવજ એટલે કે સંબંધવાચક, ગરવી એટલે ગુણવાચક. હું નિત્ય એક આખ્યાન, તો એક એટલે કે સંખ્યાવાચક. હું ધવલ તેજનો ભૃંગ, તો ધવલ એટલે ગુણવાચક, તેજનો એટલે સંબંધવાચક. હું સંતોનું સૌમ્ય સ્મિત, તો સૌમ્ય એટલે ગુણવાચક. હું મારી માટીનો જાયો, તો માટીનો એટલે કે સંબંધવાચક. ત્યાર પછી છે 43મું, ક્રિયા વિશેષણ શોધી તેનો પ્રકાર. હું ગુજરાતની એ જ વાતથી ગજગજ ફૂલે છાતી, તો ગજગજ એટલે માત્રાવાચક. હું સદા હોઉં મહાજાતિ, તો સદા એટલે સમયવાચક. ધ્વનિ ઘટકો છૂટા પાડો. નર્મદા તો ન વત્તા અ વત્તા ર વત્તા મ વત્તા અ વત્તા દ વત્તા અ. ગુજરાતી તો ગ વત્તા ઉ વત્તા જ વત્તા અ વત્તા ર વત્તા આ વત્તા ત વત્તા ઈ. ગર્ભદીપ તો ગ વત્તા અ વત્તા ર વત્તા ભ વત્તા અ વત્તા દ વત્તા ઈ વત્તા પ વત્તા અ. દ્વારિકા તો દ વત્તા વ વત્તા આ વત્તા ર વત્તા ઈ વત્તા ક વત્તા આ. નવરાત્રિ તો ન વત્તા અ વત્તા વ વત્તા અ વત્તા ર વત્તા આ વત્તા ત વત્તા ર વત્તા ઈ. ત્યાર પછી આશીષ ગિરનારી અને સૌમ્યના પણ અહીંયા તમે જોઈ શકો છો આપણે દર્શાવેલા છે. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ મિત્રો. અહીંયા તમારા માટે આપણે એક ખાસ સૂચના છે કે ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે Ocean કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન, હાલમાં તમે જે અભ્યાસ કરી રહ્યા છો તે સ્વ અધ્યયન પોથીના કોઈ પણ સોલ્યુશનની પીડીએફ જોઈતી હોય, સમજૂતી અથવા તો સ્વાધ્યાયના સોલ્યુશન જોઈતા હોય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે Ocean કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે વિભાગ ડી, લેખન વિભાગ. એમાં છે નિબંધ લેખન, મારી કલ્પનાનું ગુજરાત અથવા તો ગુજરાત મારી નજરે. તો અહીંયા તમે જોઈ શકો છો, આ સરસ મજાનો જે નિબંધ છે તે આપણે અહીંયા દર્શાવેલો છે. તમે વિડીયો સ્ટોપ કરીને અથવા તો પોઝ કરીને જોઈ શકો છો, અથવા તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે Ocean કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ પીડીએફનો અભ્યાસ કરી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો દરેક વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પીડીએફ છે તે ડાઉનલોડ કરી લેજો, એટલે કે આ જે એપ્લિકેશન છે તે પણ ડાઉનલોડ કરી લેજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. આપણી ચેનલ ઉપર ગુજરાતી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે ગુજરાતી વિષયની સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો તમારી પરીક્ષાની તૈયારી માટે અને સાથે સાથે આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન માટે, એના લખાણ માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. તો ફરી મળીશું મિત્રો આપણે સ્વ અધ્યયન પોથીમાં ગુજરાતી વિષયના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે.